તો સુરતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે ત્યારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાના બનાવ બન્યા છે. પૂના વિસ્તારની અર્ચના સ્કૂલ નજીક પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જવાથી અનેક વાહનો બંધ પડ્યા છે. તો વહેલી સવારથી સુરતને ધમરોલતા મેઘરાજા, તમામ સ્કૂલોમાં રજા, નીચાણવાળા વિસ્તારો ડૂબ્યા, રસ્તાઓ પર ગોઠણ સુધી પાણી ભરાયા. તો હવામાન વિભાગની આગાહી મુજબ સુરત શહેરમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે. ગઈકાલે રાત્રે પણ મુશળધાર વરસાદ ખાબક્યા બાદ આજે ત્રેવીસ જૂન વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તો શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો બીજી તરફ રસ્તાઓ પર પાણી ભરાતા જનજીવન પર તેની અસર સ્પષ્ટ દેખાઈ રહી છે. પાર્ક કરેલા વાહનો પણ ડૂબી જતા લોકો ચિંતામાં મુકાયા છે. આજે વહેલી સવારથી વરસી રહેલા વડીરત વરસાદને પગલે કલેક્ટરે સવારની પાળીના બાળકો ઝડપથી ઘરે પહોંચે અને બપોર પાળીના બાળકોને રજા આપવા માટે સૂચન કર્યું છે.